હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો મિત્રો? આજે આપણે ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યા છીએ. ઘટે તો જિંદગી ઘટે, બાકી ગાડીમાં કાંઈ ન ઘટે હો વાલા, તેવી ગાડી છે ફોર્ચ્યુનર, ટોયોટા Fortuner 4x4, એ પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો. ફૂલ જવાબદારી સાથે ફોર્ચ્યુનર વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ફોર્ચ્યુનર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2015નું મોડલ રહેશે અને વન ઓનર ગાડી છે. 4x4 Fortuner વેચી દેવાની છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ફોર્ચ્યુનર ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ જણાવી દઈશ. તે પહેલાં જે કોઈ આપણા વાલીડા મિત્રો, ભાઈઓ આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. એકદમ ક્લીન એન્જિન રહેશે, ક્લીન કન્ડિશનમાં તમે ગાડી જોઈ શકો છો. વેરી ક્લીન કન્ડિશન ગાડી છે. ટોયોટા ફોર્ચ્યુનર વેચવાની છે. 4x4, GJ 04, Bhavnagar જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર્ચ્યુનર ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સ એન્ડ બાઇક્સમાં તમને વલસાડ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ફોર્ચ્યુનર ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ફોર્ચ્યુનર ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ફોર્ચ્યુનર આપી દેવાની છે, વેચી દેવાની છે. મિત્રો, ગાડી પર તમારે લોન કરવાની હોય તો લોન ફેસિલિટી અવેલેબલ છે, લોન કરી આપવામાં આવશે. અને ગાડીના બધા ટાયર ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, 1,23,000 કિલોમીટર ચલાવેલી ગાડી, genuine kilometre, diesel engine car છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. મેન્યુઅલ ગેર બોક્સ રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને માલિકના નંબર, કોન્ટેક્ટ નંબર મળી રહેશે. ટાઇટલમાં જ મળી રહેશે માલિકના કોન્ટેક્ટ નંબર. 62480718 તે વિડીયોના નીચે નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી કિંમત જાણી શકો છો. અને મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને જાહેરાત કરવાની હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.